Kachh એક એવી ધરતી કે જ્યાં પ્રકૃતિ, સંસ્કૃતિ અને ઇતિહાસનો અદ્ભુત સંગમ થાય. તો આવો જાણીએ કચ્છના 5 જોવાલાયક સ્થળો. Chalo Mari Sathe. કચ્છની જાદુઈ ધરતી ઉપર નવેમ્બરથી માર્ચ સુધીના સમયમાં ઉજવવામાં આવે છે રણોત્સવ. આ તમને દરરોજ જોવા મળે છે કલાઓનો મહોત્સવ અને કચ્છની લોકસંસ્કૃતિને જીવંત અનુભવવાની તક. બીજા નંબર પર છે ધોળાવીરા. ઇતિહાસ પ્રેમીઓ માટે આ સ્થળ અચૂક જોવા જેવું છે. 5000 વર્ષ જૂની સંસ્કૃતિના અહીં અવશેષ જોવા મળે છે. અહીં ઇતિહાસ જાણે કે આપણી સાથે વાતો કરતો હોય એવો અનુભવ થાય છે. ત્રીજા નંબર પર છે પ્રાગ મહેલ. 19મી સદીમાં બંધાયેલો આ મહેલ ખૂબ જ સુંદર છે. બોલિવૂડની હમ દિલ દે ચુકે સનમ, લગાન જેવી ફિલ્મોના શૂટિંગ પણ અહીં થયા છે. ચોથા નંબરે છે માંડવી બીચ. ગુજરાતના સુંદર દરિયા કિનારાઓમાં માંડવી બીચનો સમાવેશ થાય છે. આ બીચને કાશી વિશ્વનાથ બીચ તરીકે પણ ઓળખવામાં આવે છે. પાંચમા નંબર ઉપર છે કાળો ડુંગર. આ કચ્છનું સૌથી ઊંચું સ્થળ છે. અહીંથી સફેદ રણનો સુંદર નજારો જોઈ શકાય છે. કાળો ડુંગર કચ્છના શ્રેષ્ઠ સ્થળોમાંથી એક છે. કચ્છની યાદગાર સફર તમારું દિલ જીતી લેશે. એટલે જ તો કહેવાય છે, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં. Chalo Mari Sathe.